Sonalika RX 47, power steering, side gear, oil brake, double clutch, reverse PTO, multi PTO, one owner. મારતો સેલફ. એન્જિન પાવરફુલ, કંપની ફિટિંગમાં છે. એન્જિન વરાળ બરાળ કાંઈ લીવર દેતો, લીવર દેતો, લીવર. ઓઇલને બડબડી બડી કાંઈ કાઢતું નથી, ગેસ વરાળ કાંઈ નથી. પાવર સ્ટેરિંગ ફેરવો તો, પાવર સ્ટેરિંગ ફેરવો. Ready, power steering okay. આ નંબર GJ 3 Rajkot passing, 14-15 model. Battery નવી છે, હડો બડો કાંઈ છે નહીં, ચોખ્ખું એકદમ. ટાયર 13 ના આવે, ઓટોમેટિક હુક. ગેર હાઇડ્રોલિક ઓકે. આમાં રિવર્સ પીટીઓ, મલ્ટી પીટીઓ, બે બાજુ ફરે, આમે ફરે ને આમે ફરે. પંખા બંખા મકે સડો નહીં. ઇન્ડિકેટર ચાલુ કરતો, વાયરિંગ ચાલુ છે, બે બાજુ ચાલુ છે ને, ઓલ બાજુ કરતા બે બાજુ ચાલુ છે. ઇન્ડિકેટર, વાયરિંગ બાયરિંગ બધું ચાલુ. હાલેલું એટલું બધું નથી, 3547 હાલેલું છે. સાડત્રીસ. ધુમાડો બુમાડો કાંઈ કાઢતું નથી.